તો Junagadh માં મૌલાના દ્વારા ભડકાઉ ભાષણનો મામલો સામે આવ્યો કે જેના પર પોલીસ દ્વારા કોર્ટમાં રિવિઝન અરજી કરવામાં આવી છે. નીચલી કોર્ટે આપેલા જામીન અંગે સેશન્સ કોર્ટમાં અરજી કરવામાં આવી છે અને રિવિઝન મુદ્દે મૌલાના સલમાન અઝહરીને રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારે સેશન્સ કોર્ટમાં મૌલાનાના વકીલે રિવિઝનના કારણ અંગે નકલી જે છે તેની નકલ માંગી હતી અને આગામી તારીખે પોલીસની રિવિઝન અંગે સુનાવણી હાથ ધરવામાં આવશે.
હું શકીલ શેખ, એડવોકેટ, Junagad. આજરોજ મૌલાના મુફ્તી સલમાન અઝહરી સામે સરકારે જે એમને જામીન મળેલા છે નીચલી કોર્ટમાંથી, એ જામીનની સામે નારાજ થઈ અને એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સીઆરપીસી ત્રણસો સત્તાણું અને ત્રણસો નવ્વાણું નીચે રિવિઝન અરજી દાખલ કરેલી છે. જે રિવિઝન અરજીમાં આજે પ્રથમ ડેટ હતી, એમાં મૌલાના સાહેબને આજે નામદાર ઠક્કર મેડમની કોર્ટમાં સવારે રજૂ કરવામાં આવેલા હતા અને એ રજૂ કર્યા ત્યારે અમે લોકોએ મૌલાના તરફથી એમને ડિફેન્ડ કરવા માટે વકીલાતનામું રજૂ કર્યું અને જે રિવિઝન અરજી છે એની તમામ નકલો પ્રોવાઈડ અમને કરે એવી નામદાર કોર્ટ સમક્ષ ડિમાન્ડ કરતા નામદાર કોર્ટે અમને નકલ પ્રોવાઈડ કરવાનું કીધેલું છે. હવે નકલ મળ્યા બાદ એમાં ડેટ પડશે એટલે આગામી ડેટમાં આ રિવિઝન અરજીની સુનાવણી થશે.